થકાઈ ગયું ને? હાલો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક મસ્તના એક નવા વ્લોગમાં મારા. તો નવા વ્લોગમાં તમને બધાને ખબર છે કે અમે ક્યાં આવ્યા છીએ. તો આવ્યા છે આવવાનું, મેં તમને કીધું હતું કે હું ચોટીલા આવવાનો, તો ચોટીલા મંદિરે પહોંચી ગયા છીએ. અત્યારે મસ્ત મજા આવે એવું છે. ચાલો તમને બધાને અંદર છે ને દર્શન કરાવવા છે, શું થાય છે. હવે ઘણા દિવસ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે એટલે તમને બધાને ખબર પડશે એમાં. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો જાય. તો ફેમિલી અમે પૂગી ગયા છીએ ગેટ પાસે અને અહીંથી હવે પછી અમારે અંદર જવાનું છે. અને બેન ને બધા અમે આવી ગયા છીએ. નહીં, કેટલા દી પછી વિડીયોમાં આવો?
હા, ઘણા દી પછી.
હા, ઘણા દી પછી. તો અમારા મામાના છોકરા છે અને આ અમારા યુટ્યુબર ઢીંગુબેન, અને માતાજીની પ્રસાદી લઈ લીધી છે આ દુકાનેથી અને હવે અંદર જવાનું છે. તો હાલો અંદર જઈ દર્શન કરી. તો ફેમિલી અત્યારે પગથિયે ચડવાનું ચાલુ કરી દીધું છે અમે બધા. થોડીક ઓલું લાગશે, થાક લાગશે. હે એવું એટલે આમ થાક લાગવા નથી, મને ચાલુ થઈ ગયો.
થાક લાગી ગયો.
પબ્લિક જો, અમાર બેન ને જો, મીરા થાક લાગે હે? હજી એને બેન ને થાક નથી લાગતો. હાલો જાય ઉપર. તો ફેમિલી અમે હે ને ઠેઠ વાંથી ચડવાનું ચાલુ કર્યું હતું, હજી એટલે પૂઈ ગયા, એટલે પૂઈ ગયા અને હે ને હજી થાકી ગયા છે બધા. તો જો ભાઈનો વિડીયો કોલ આલે છે બેનનો કે અમારા બેન નથી આવ્યા, તારે આવું હવે આમ ડોકી કરે આવું હે. અને બેનનો હેપી બર્થડે છે. હા, કોઈ નો ખબર હોય તો બધા હે ને હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરવાની મસ્ત નહીં કે બેનને હેપી બર્થડે છે ને, એટલે તો બેન એ ટૂંક સમયમાં હે ને વિડીયોમાં આવશે નહીં. હા જો આ બેન થાકી ગયા, થાકી ગયા ને ઢીંગુ? હે નથી થઈ ગઈ? હા, અમારા અજયભાઈ તો હવે થાકી ગયા છે.
થાકી ગયો.
તો બસ હજી હે ને ઘણા પગથિયા ચડવાના બાકી છે. અહીંથી ઉપર ઘણા પગથિયા છે. ચાલો કન્ટિન્યુ બનાવીએ અને જાય ઉપર.
હે
નહીં નહીં, આવી ગયા છે કોઈ.
ફાઇનલી ફેમિલી, મંદિર હવે જરીક આઘું છે, જાજુ નથી. અને 3 વિહા મેં ભૂગ્યા છે, હજી બધા હાઈલા જાય છે. હાલો ઉપર જઈને તમને મળીએ. હવે અમે ચંપલ રાખી દીધા છે અને બેન ચંપલ રાખે છે.
આ બેલા બેન અહીંયા બેલા બેન હાલ્યો 5 રૂપિયા જમણ, 5 રૂપિયાનું, 5 રૂપિયાનું જમ્પલ
ઠગાઈ ગયું ને?
હા,
હાલો
બે જોતા 50ની બે, 50 બે જોડી.
હવે જાજુ સેટું નથી, થોડુંક જ આઘું છે. હાલો ફેમિલી, અમે મંદિરે પગી ગયા છીએ અને આ બધા કંઈક જોવે. શું જોવો? આ નીચે આવું જોવે છે બધું.
આ એક તો હે.
તો બસ જો મંદિરે પગી ગયા છીએ અને હવે અંદર જઈ અને તમને બધાને દર્શન કરાવી. અમે દર્શન કરી, ચાલો દર્શન કરી લઈ અને તમને બધાને હોતે દર્શન કરાવી દઉં. તો તમે બધા હોતે છે માતાજીના દર્શન કરી લ્યો. મારે તો દર્શન કરવાના છે કે શ્રીફળ ને એવું વધારવાનું છે. ચાલો તમે બધા દર્શન કરી લીધા, અમે હવે દર્શન કરી લઈએ. અમે નીચે ઉતરી છીએ અને અહીંનો નજારો જો કેટલો મસ્ત છે. ટૂંકમાં કહું ને તો થોડોક ધુવાણા જેવું છે, બાકી અહીંનો નજારો એક નંબર છે. બધો ઉપરથી જોઈને એટલે બહુ મસ્ત નજારો આવે. તો હાલો ઓલા બધે હાલવા માંડ્યા છે, ઉતરી ગયા નીચે. બધાએ દર્શન કરી લીધા મસ્ત ના, બધાએ ચાંદલો કરી લીધો અને એવું બધું મસ્ત મસ્ત મજા આવી છે બહુ. અને હવે આવ્યા છે બધાને ફોટા પાડવા. તો બસ જ્યાં ફોટા પાડવાના છે બધાને ફોટા પાડીએ. જો અમે સિક્કા ચોટાડી કે હું થતું હોય તો નથી ખબર, પણ સિક્કો ચોટે હે અહીંયા.
ના ના, ભાઈ સારી હોય ને સીતા છોટે સોય. આ મારા આંગરામાં આવે અહીં ગયો હેલા.
આ નામ આમાં નાખી દે.
અમારા કોકનો રૂપિયો મળ્યો એ લગાવે.
ભાઈ જ નથી યાર અમારે.
ભાઈ જ ભમરા.
ચાલો ફોટા પાડી મસ્ત ના. અને મંદિરની નીચે આવ્યા છીએ અને મંદિરની નીચે શું છે ને એ બધી જોવા આવ્યા છીએ. તો મંદિરની નીચે આવું કંઈક છે. તો ફેમિલી અમે દર્શન કરી લીધા છે ને તમને બધાને દર્શન કરાવી લીધા છે ને હવે બસ અહીંથી હવે ભાગવાનું છે અમારે પાછું રાજકોટ. તો બસ હવે તો દર્શન કરી લીધા છે ને હવે ભલું કરે ચાઉનમાં. ચાલો જય ચાઉનમાં. અને હવે જાય એમ બધા ઘરે. ફેમિલી અમે બધા નીચે ઉતરી ગયા ને નીચે ઉતરતા તો વાર ન લાગી અને ઠેઠ આમથી અમે ખરીદી બધી કરતા આવી છીએ ને અત્યારે અમે બધું લીધું છે અને હજી અહીં ખરીદી જ કરી દીધી એમ હજી આયલા જ જાય છે એમ જોતા જઈએ છીએ. સારું સારું કંઈક હોય એ લઈ છીએ અને જે જે વસ્તુ લીધી છે એ તમને બધાને ઘરે જઈને બતાવશે કે હું શું લીધું છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો અને અમે હવે થોડીક ખરીદી કરી લઈને પછી ભાગીએ અને તમને આવું મળશે ઘરે જઈને.
1 hour later.
જો ઘરે પૂગી ગયા છીએ ચોટીલાથી અમે અત્યારે ઠેઠ પૂગી ગયા છીએ અને વાગ્યા છે કેટલા ખબર છે? વાગ્યા છે 9 જેવું થઈ ગયું છે. તો 9 જેવું ટાઈમ થઈ ગયો છે ત્યાંથી પૂગવામાં. ને અત્યારે તમને કીધું હતું કે અમે શું શું લીધું તો આ માળા બેન હાટું લીધી છે, આ અમારા બેનની દીકરી હાટું ઢીંગલી હાટું લીધું છે. એટલે આવું બધું કંઈક લીધું છે, જાજુ તો કાંઈ નથી લીધું નહીં. તો જો બધા બેસી ગયા છે અને હવે અમારે જમવા જવું છે ને હવે વિડીયો અહીંથી આપણે વ્લોગ પૂરો કરી છે. તો બસ આજનો આશા કરશી કે તમને આજનો આ વ્લોગ ગમ્યો છે. ચોટીલાનો અમે ગયા હતા ને એવું બધું. તો બ્લોગ ગમ્યો હોય ને તો બધા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો કોઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશે આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
ખજૂરભાઈ.